Ahmedabad Suresh Shah murder કેસના મુખ્ય સૂત્રધાર શાર્પ શૂટર રવુ સાખના કાયમી જામીન એ નામદાર હાઈકોર્ટે મંજૂર કર્યા છે. વાત જાણે એમ છે, ahmedabadના વાસણા વિસ્તારમાં સરા જાહેર અંધાધૂંધ ફાયરિંગ કરી એફસીઆઈના ટ્રાન્સપોર્ટર અને કોન્ટ્રાક્ટર suresh shahની નિર્મમ ઘાતકી હત્યા કરનાર અમરેલી જિલ્લાનો વતની મુખ્ય સૂત્રધાર શાર્પ શૂટર રવુ સાખની સંડોવણી બહાર આવતાની સાથે ahmedabad crime બ્રાન્ચના જાબાજ અધિકારીની ટીમે ચોટીલા ખાતેથી રવુ સાખની ધરપકડ કરી હતી. ત્યારબાદ મર્ડરના બધા જ રાજ ખુલ્યા હતા અને મર્ડરનો પ્લાન અમરેલી જિલ્લામાંથી રાજુ શેખવા અને ઘનશ્યામ કણક દ્વારા કરવામાં આવ્યો હતો. તેમજ હાલ ઘનશ્યામ કણક અને અમરેલી સેન્ટ્રલ જેલમાં રાજકોટના મર્ડર કેસમાં આજીવન સજા કાપી રહ્યો છે. તેમજ suresh shah પણ મોટો ગેંગસ્ટર હોવાથી ahmedabadના ખાડિયા વિસ્તારમાં પ્રદીપ ડોન અને ગૌતમ દાઢી દ્વારા તેની હત્યા કરી નાખવામાં આવી હતી. એફસીઆઈના ધંધાકીય હરીફાઈમાં બે હજાર પાંચમાં suresh shahનું રાજુ શેખવા દ્વારા રાજકોટથી અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બે હજાર નવમાં ahmedabad પાલડી ખાતે જૂની અદાવતથી રાજુ શેખવા પર શાર્પશૂટરો દ્વારા ફાયરિંગ કરાવી અને ખૂની હુમલો કરાવવામાં આવેલ, પણ રાજુ શેખવાને સમયસર હોસ્પિટલમાં સારવાર મળી જતા તેનો આબાદ બચાવ થઈ ગયો હતો. જૂની અદાવતની દાજ રાખી અને રાજુ શેખવાએ suresh shahને મારી નાખવા માટે રૂપિયા પચાસ લાખની સોપારી એ આપી હતી. માર્ચ બે હજાર અઢારમાં suresh shahની નિર્મમ, કરપીણ અને ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. રાજુ શેખવા ગુજરાતમાં અપહરણ, ધમકી, હથિયાર, મારામારી, ફાયરિંગ, મર્ડર જેવા અનેક ગંભીર પ્રકારના ગુનાઓ કરી ચૂકેલ છે. રાજુ શેખવા સાવરકુંડલા નગરપાલિકાના ચેરમેન જોરાવરસિંહ ચૌહાણની હત્યા, ગાંધીનગરમાં એફસીઆઈના મેનેજર બાબુલાલ જાદવની હત્યા તેમજ ahmedabadના ગેંગસ્ટર suresh shahની ઘાતકી હત્યા પણ રાજુ શેખવાના ઇશારે જ કરવામાં આવી હતી. ગોંડલના બે ઉદ્યોગપતિઓનું અપહરણ રાજુ શેખવાએ કરાવેલું અને આ અપહરણ વખતે પણ ગોંડલનું મોટું માથું ગણાતા કદાવર રાજકીય નેતા વચ્ચે પડતાની સાથે જ મામલો થાળે પડી ગયો હતો. આ સમગ્ર મામલે જે suresh shahની મર્ડર કેસ જે હત્યા થઈ હતી તેનો મુખ્ય શાર્પશૂટર એ રવુ સાખ હતો અને આખરે રવુ સાખને પણ કાયમી જામીન એ નામદાર હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે.